આજરોજ નર્મદા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ રણજીત તડવીની આગેવાનીમાં મનરેગા યોજનાનું બદલીને જી રામજી નામ સામે નર્મદા કોંગ્રેસ વિરોધ કરી ધરણા પ્રદર્શન ગાંધી ચોક રાજપીપળા ખાતે કર્યું. આ નામ બદલવાના વિરોધમાં એક દિવસીય પ્રતિક ઉપવાસ અને પ્રતિકાત્મક વિરોધ પ્રદર્શન કાર્યક્રમ આજે ગાંધી ચોક ખાતે રાખેલો હતો, જેમાં નર્મદા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ રણજીતસિંહ તડવી, પૂર્વ પ્રમુખ પ્રફુલ પટેલ, ઉપપ્રમુખ માલવ બારોટ સહિત તાલુકા પ્રમુખ, જિલ્લાના હોદ્દેદારો, તાલુકાના પ્રમુખ, દરેક ફ્રન્ટ પ્રમુખ, કોંગ્રેસના કાર્યકરો, આગેવાનો હાજર રહ્યા હતા.
આજે કોંગ્રેસ પાર્ટીનો કાર્યક્રમ નર્મદા જિલ્લા કોંગ્રેસ સમિતિ દરમિયાન જે મનરેગાનું નામ બદલીને જી રામજી કરવામાં આવ્યું છે, એના લીધે નર્મદા જિલ્લા કોંગ્રેસ સમિતિ તમામ હોદ્દેદારો સાથે ધરના પ્રોગ્રામ ગાંધી ચોક રાજપીપળા ખાતે અનશન પર બેઠો બેઠા છે.
શું માંગ છે તમારી?
અમારી માંગ છે કે મનરેગા જે છે તે મનરેગાના નામની જગ્યાએ જી રામજી, એટલે જી રામજી નામ કરવામાં આવ્યું છે. જી રામજી મનરેગા ગાંધીજીનું અપમાન કરવામાં આવ્યું છે, પણ હવે આ બાજુ બીજેપી સરકારે જી રામજી કર્યું છે. જી રામજી એટલે ભગવાનનું નામ જી લાવ્યા છે, પણ મનરેગા મનરેગા એ કોઈ એ નથી, સંસ્થા નથી, એ કાયદો હતો ને આ સંસ્થાની અંદર જી રામજીને લાવ્યા છે, યોજના લાવ્યા છે. ને યોજના જે આ કાયદામાં કાયદામાં એવું કાયદામાં ગમે ત્યારે તમે સો વ્યક્તિ રોજગાર સો દિવસ સુધી રોજગાર મળી શકે, આ ને કાયદો એવો હતો એટલા આ યોજના છે, યોજનામાં જ્યારે ફંડ આવે ત્યારે રોજગારી મળી શકે. એના વિરુદ્ધમાં અમે નામ ચેન્જ, ગાંધીજીનો ફોટો લઈને ગાંધીજીના એમાં ઇન્ડિયા માટે બેઠા છે. નર્મદા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રંજીત તડવી.
અરે ભાઈ,
કોંગ્રેસે તો સો દિવસની રોજગારી આપી હતી, ભાજપ એકસો પચીસ દિવસની રોજગારી આપી હતી.
ઓકે, પહેલા.
કોંગ્રેસે સો દિવસ એકસો પચીસ દિવસમાં આ લોકો કાયદો લાવ્યા છે, એમાં સાઠ સાઠ દિવસ આપવાનું નહીં કામ ને બજેટ હજાર જે એમની જે સંસ્થા છે એમના પ્રમાણે ના કાયદો છે, કાયદામાં બજેટ પતી જાય તો પૈસા કેવી રીતે, પૈસા તો આવ્યા નથી, એટલા માટે કે આ લોકો પચીસ દિવસ ને એકસો સાઠ દિવસ કરે છે એ ખોટા છે.
સાઠ દિવસ તો કામ નહીં આપવાનું કામ અને બજેટ આધારિત કરવાનું. બજેટ પતી જાય તો કામ પતી જાય.
બીજી બાજુ એવું કહી રહ્યા છે કે આમાં કૌભાંડો ઓછા થશે.
આમાં કૌભાંડો થવા વધારે વધારે એમના જ માણસો મંત્રીઓ કૌભાંડ કર્યા છે.
એમના જ મંત્રીઓએ કરેલા.
હમણાં બધું ખાબરના છોકરાઓના કૌભાંડ કેટલું બધું થયું છે, બંને જણ જેલમાં છે. મનરેગા આટલું બધું એટલે જે કૌભાંડ ના નીકળે એના માટે પાછું નામ બદલીને એ લોકો ચલવામાં આવે છે.
દીપક જપતાક સાથે જીતુ રાણા, Divyang News, રાજપીપળા, નર્મદા.